સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે, ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. વન ઓનર ટ્રેક્ટર છે. આથી ઓછી કિંમતની અંદર અને સાચવેલું જવાબદારીવાળું ટ્રેક્ટર તમને ક્યાંય પણ મળશે નહીં, તો તાત્કાલિક તમે જયરાજભાઈનો કોન્ટેક કરો. વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી જ દઈશ. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. એકદમ જવાબદારીવાળા ટ્રેક્ટર આવે છે અને જયરાજભાઈના સારા ટ્રેક્ટર હોય છે, તેની પણ જવાબદારી. માર્કેટથી માર્કેટના ભાવથી સાવ ઓછી કિંમતમાં તમને ટ્રેક્ટર મળી જશે. આ કિંમતમાં બીજે ક્યાંય પણ તમને ટ્રેક્ટર મળશે નહીં. અને જયરાજભાઈના આપણે બે ત્રણ દિવસે ને બે ત્રણ દિવસે અલગ અલગ કંપનીના ટ્રેક્ટર આવતા જ હોય છે અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જાય છે. જે વસ્તુ અહીંથી બોલવામાં આવશે તે જ વસ્તુ નીકળશે, તેની જવાબદારી. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે સ્વરાજ સાતસો પાંત્રીસ એફઈ અને વેચવાનું છે જયરાજભાઈને. મોડલની વાત કરું તો બે હજારની સાલના મોડલનું આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે આ ટ્રેક્ટર. ગેર, હાઇડ્રોલિક, એન્જિન બધું પાવરફુલ કન્ડિશનમાં છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં. કિંમત આ ટ્રેક્ટરની માત્ર ને માત્ર એક લાખ ચાલીસ હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ પર હજુ કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય જયરાજભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.